જો અહીંયા રોડે વ્લોગ બનાવીને જો અહીંયા ડમ્ફર ને એવું આવે. તમને શેરડીને રસ પાઈને પાઈને હોંસલા કાઢી નાખવાના છે.
આરા છે ખાવા મનો હવે નકર ઠેરી જાહે.
તો હાલો ગાઈસ, ફરી વાર એક અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે રવિવાર છે અને આજ આપણે કારખાને રજા છે, એટલે આજ આપણે Koliyak જાવી છે. જો અમા નવા હું અને એક આ ટકો છે અને એક ભાઈબંધ ગામમાંથી આવે છે, એ ત્રણે જ આવી છે Koliyak નાવા. જો અહીંયા રોડે વ્લોગ બનાવીને જો અહીંયા ડમ્ફર ને એવું આવે. તો હાલો ગામમાંથી ભાઈબંધને લઈને અને Koliyak જાવી. જવાનો વિચાર નહોતો, પણ આ તો એનો પછી ફોન આવ્યો એટલે પછી ગયા. આકરમાં આજ ફેર કેન્સલ હતું. અને જો આ ઓલા ગરિયાવાળા આવવાનું છે તમારે.
હા.
ખોટું નહીં બોલતા ને, મારે ખોટું ખોટું હા નહીં કહેતા ને.
નહીં, ના ના, આવવાના હે.
તો હાલો Koliyak હો.
હા હા
હે હા, શું જવાનું?
હા, શું
તો તમે હું Koliyak જતા હતા તો એવું છે?
હમણાં જઈશ છે.
તો અત્યારે ક્યાં જાવ છો?
અત્યારે વાડીએ જઈશ, હમણાં આવી.
તો હાલો તમે વાડી બાજુ જાઓ અને અમે ગામમાં થઈને Koliyak બાજુ જઈએ. રેડી?
રેડી.
તો હાલો ફટાફટ જાવી ગામમાં અને નાથી નીકળી જાવી જલ્દી જલ્દી Koliyak. તો આપણે હવે પીપળિયા પુલે શેવડીનો રસ પીવા ઉભા રહ્યો છે. જો અહીંયા અમારા ગ્લાસ ભરાય છે અને અહીંયા કાઢે છે. તગા, તારે શેવડીનો રસ પીવાનો છે? પીવાનો? કેટલા ગ્લાસ પીવાના? એક ગ્લાસ પીવાનો છે. જો અમારા હે તને શેવડીનો રસ પાઈને પાઈને હોંસલા કાઢી નાખવાના છે. હાલો આપણો રસ પી લઈએ શેવડીનો. મસ્ત મજાનો શેવડીનો રસ આવી ગયો છે. જો શેવડીનો રસ ને એવું પી લીધું અને પાછા આવો બમકે. હાલો Koliyak બાજુ.
હાલો Koliyak જલ્દી જાવ.
ટકા હાલો તો મોઢે મોઢે બાંધી દો અને હાલો સટકાવો. હાલો તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ Koliyak. Koliyak આ ફેરે ઓલફેરા કોઈને મોડું થઈ ગયું અને પાણી આવવા ઉપર થઈ ગયું, પણ દર્શન કરવા તો તોય જવાનું થાય છે, ભલે પાણી આવી જાય. ચાલો ફટાફટ જો અમે હાલવા જ મળ્યા છીએ, ઊભા ક્યાંય રહ્યા નથી. જો
દર્શન કરવા જવાનું છે, જવાનું છે, જવાનું છે નીતિનભાઈ. તો પાણી આવવા આવવા થઈ ગયું છે, પણ દર્શન કરવા ફાઇનલી જવાનું છે.
ઓનલી ફોર નકરો ગારો ગારો ને ગારો ત્યાં જોવા મળે Koliyak ગારો. અને હવે રવિવાર છે એટલે માણાનો તો ઓહો હો બાપા દુનિયાનું પબ્લિક છે અહીંયા. જ્યાં જોવાના નકરું પબ્લિક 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 અને પબ્લિક જ છે.
ઓલા આમ કા હાલે છે?
અમે એક નવો બાયપાસ રોડ કયો લાગે તો આમ જાય છે, અગર હતો નહીં સામે રોડ.
હા હાલે. એ પાણી આવી તા પછી એ નીતિ.
ખમ તો.
તો હોલી ફેરા જેવું પાછું પાણી આ ફેરા આવી ગયું, તોય તે Mahadev ના દર્શન એવું આરામથી કરી લીધું છે. ને હવે પાણી ફૂલ આમ જો જવા મળ્યું છે, બુડી જાય એટલે આ ચાબુડી છે તૂટી જાય એટલે હાલો હવે જવા દઈએ. દર્શન ને એવું કરી લીધું આ ફેરે છે આરામથી. હાલો દર્શન એવું કરી લીધું છે, હવે પાછા ભાગી ઓલપા. તો ફાઇનલી આપણે Mahadev ના ને એના દર્શન કરીને એવું પાછા આવ્યા કાંઠે. અને જો પાણી અહીંયા કાંઠે પાછું પહોંચી ગયું જો. તો હાલો હવે થોડોક પેટનો ખાડો પૂરવા જાય છે, ભૂખ લાગી છે. તો આ પાણી ફૂલ કાંઠે પહોંચી જાય ને પછી નાવાનું છે, તો ખાઈ લેવી. જો નાસ્તો કરવા પકોડા, ભૂખ લાગી, માઇન માઇન વારો આવ્યો, ફૂલ આજ ગળદી છે. પકોડામાં ને એમાં કંઈ વારો આવતો નથી. પકોડા એક મળ્યા, શીખાવ ખાય છે કાંઈ, અને અમારે કાંઈ આકાશ ખાય છે.
સારા છે, ખાવા મનો હવે નકર ઠેરી જાહે.
હાલો હું ફટાફટ ખાવા માંડું તો મારા ઠેરી જાય. તો ફાઇનલી મિત્રો આપણે નાય ને પાછા અહીંયા બહાર આવ્યા છીએ. જો આ મનીષ કાંઈ નાયો નથી, આમ તો આવ્યો.
હું નથી આવ્યો, હું આમ મોજ કરવા આવ્યો હતો, તમારી વસ્તુ હંગરવા.
હાલો આ આવ્યો કરી અમારી વસ્તુ જ નહીં, અમે એન્જોય કરી, અમે ફૂલ નાયા.
એટલે એન્જોય તો મેં કરી.
તો અમારા વિડીયોમાં તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી વાર મળીશું નવા વીડિયો સાથે. Bye bye.